હલો,
હા, નમસ્તે સાહેબ.
કોણ બોલો છો? અત્યારમાં શું કામ સામેથી ફોન કરો છો?
હા, એટલે લાગતો નતો, બે વખત આવ્યો.
મૂકી દ્યો, મૂકી દ્યો. આપણા નિયમો જ છે, સામેથી કોઈએ ફોન કરવાના નથી. તમે મેસેજ કરો, મેસેજથી હું જવાબ આપું છું ને મારો ફોન આવે ત્યારે ફોન ઉપાડો.
હા હા, તે ઉપાડ્યો પણ એ ના થયો, એક્ટિવ ના થયો.
એકલી નહીં તો તમારો ફોલ્ટ છે, મારો ફોલ્ટ થોડો છે. બોલો, પૂછી નાખો હવે શું કામ છે.
હા, એટલે અમારે પૈતૃક સંપત્તિ હતી, એમાં ત્રણ દાદાઓ હતા. એમાં એક મોટાના દાદાને નામ હતું અને એની છોકરીઓ ચાર હતી, એટલે છોકરીઓ દ્વારા ભોણિયાની જ વારસાઈ થઈ. અમારે તો કશું નામ જ ના આવ્યું.
આખો કેસ તપાસવો પડે પહેલા, એમને હું કશું ન કહી શકું. કેસ તપાસ્યા વગર હું કહું? હે હા, કોઈક લોકલ એડવોકેટને મળી લ્યો.
કશું ના કહેવાય, બરોબર.
મળ્યા કોઈને શું કીધું તો એ કયો.
એ તો હવે 7 12 8માં નામ હોય તો જ અમે તો કેસ લડીએ એવું કહેતા હતા.
ના, એવું ન હોય. 7 12 8માં નામ ન હોય તો આરટીએસ અપીલ થઈ શકે.
હમ.
એવું કોને કીધું કે 7 12 8માં નામ હોય તો થાય?
હા
આરટીએસ અપીલનો મતલબ એ છે કે right to technical service, technical fault કાંઈ રહી ગયો હોય તો એ તપાસવો પડે.
હા,
એટલે હું એમ નથી કહેતો કે તમારા એડવોકેટની સલાહ ખોટી છે કે સાચી, પણ એટલી તો ખોટી જ છે કે 7 નંબરમાં નામ હોય તો જ લડી શકાય.
બરોબર.
7 નંબરમાં નામ ન હોય એટલા માટે તો કેસ કરીએ છીએ ને.
હા, અમારે એટલા માટે જ નામ નહીં, એટલે તો અમારે.
હા, તો એ કેસ તપાસવો પડે, જોયા વગર કશું ન કહી શકાય. હા, કોઈ સારા બીજા રેવન્યુના એડવોકેટને બતાવો ને, થઈ શકે. હા, થઈ જ જાય એવું નથી કહેતો, પણ થઈ શકે.
હા, મળે.
હા,
હા, સિવિલમાં થઈ શકે કોર્ટ?
સિવિલમાં ના જવાય યાર.
હા હા,
કેસને ફસાવવો હોય ને લાંબો સમય સુધી તો સિવિલમાં જવાય. અધિકાર મેળવવા માટે સિવિલમાં ન જવાય, અધિકાર મેળવવા માટે કૃષિ પંચમાં જ જવાય.
કૃષિ પંચમાં જાય.
આરટીએસ અપીલ જે છે એ એડીસી ને ડીસી ને કલેક્ટર ને એમાં જ થાય, એની એ ક્રમશઃ જ જવાય.
હા,
હનુમાન કુદકોમાં ઉપર ન જવાય.
બરોબર.
બરાબર.
હા હા, હા, એટલે ફૈયાના છોકરાનું નામ ચડી ગયા, અમે તો બાકી જ રહી ગયા બે ભાઈઓ.
હા, તો થઈ શકે ને આરટીએસ અપીલ, એમ કહું છું. શેના આધારે રહી ગયા છે?
બરોબર.
જો તમે હક જતા કરી નાખ્યા હોય તો એ હક જતા ખોટી રીતે થયા છે એમ કરીને એને ફાઇટ કરી શકાય, ચેલેન્જ કરી શકાય. હા, કેસ જોયા વગર હું કશું ન કહી શકું.
હા, એટલે અમારે લોકો તો કાઢે.
હા, તમે ત્યાં લોકલ કોઈ બીજા સારા એડવોકેટનો અભિપ્રાય લઈ લ્યો ને.
વાત સાચી છે. હમ. બરોબર.
હા, તમારો ઓલો નંબર હમણાં મેં લગાવ્યો તો એ જ છે.
હા હા, એ જ છે.
ખાલી વોટ્સએપમાં તમારું નામ લખો. આમાં વોટ્સએપ ચાલુ છે
હા, ચાલુ જ છે બંને બંને.
તો બબે નંબર શું કામ વાપરો છો? જેમાંથી વોટ્સએપ કરો એમાંથી જ હું ફોન કરું છું ને. આમાં તમારું નામ લખો હાલો, એટલે મને ખબર પડે કે આ બે મૂર્તિયા એક જ છે એમ.
હવે એટલે
હા
હા, જગદીશભાઈ લખી જશે.
હા.